નમસ્કાર દોસ્તો, આપનું અમારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મનો ઉત્સવ. જાણીશું કે આઠમના દિવસે એટલો કે જન્માષ્ટમી કેમ ઉજવવામાં આવે છે. ભગવાન કૃષ્ણનો જન્મ ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની આઠમી તિથિમાં અર્ધરાત્રે મથુરા નગરમાં કારાગૃહમાં થયો હતો. તો એક દિવસ કંસે દેવકીનો લગ્ન તેને મરજીથી વાસુદેવજી સાથે કરાયા. લગ્ન પછી દેવકી અને વાસુદેવ રથયાત્રામાં બેસાડીને કંસ તેમને સાસરીએ છોડવા જતા હતા. તે સમયે અચાનક આકાશવાણી થઈ. આકાશવાણી કેવી થઈ કે કંસને કીધું કે કંસ, તારા મૃત્યુનું કારણ તારી બેન દેવકીનો આઠમો પુત્ર તને મારી નાખશે. આકાશવાણી સાંભળીને કંસ ડરી ગયો અને તરત જ તેણે તલવાર ઉપાડી અને બેનને મારવા કોશિશ કરી. અને બાજુમાં બેઠા હતા વાસુદેવજી. વાસુદેવજી કંસને વચન આપ્યું કે દેવકીના બધા સંતાનો હું તમને સોંપી દી, કંસને કીધું. અને કંસે તો બંનેને મથુરાના કારાગૃહમાં કેદ કરી નાખ્યા. દેવકીના 6 પુત્ર થયા, પરંતુ કંસે ભયથી દરેકને જન્મતા જ મારી નાખ્યા. અને સાતમા ગર્ભમાં ભગવાન યોગમાં પ્રભાવથી સકરણ બલરામજીનો ગર્ભ રોહિણીસન માતાનો ગર્ભમાં સ્થિત થયો. અને આઠમો અવતાર ભગવાન વિષ્ણુ પૃથ્વી પર દુષ્ટોનો વિનાશ અને ધર્મસ્થાન માટે અવતાર્યા. ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ, આઠમી તિથિ અર્ધરાત્રે અને અર્ધકાર્યમાં રાત્રે દેવકીના ગર્ભમાંથી ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. તેમણે વાસુદેવજીના સ્થાન આપી અને કે મને ગોકુલ નંદ યશોદાને ઘરે મૂકી આવો અને ત્યાં કન્યાને લાવી અહીં રાખો. અને કેદખાનામાં બધા તાળા પોતે જ ખુલી ગયા, પહેરેદાર ઊંઘી ગયા અને યમુનાજી પ્રવાહ રસ્તા આપતા ગયા. વાસુદેવજી શ્રી કૃષ્ણને ટોપલામાં મૂકીને ગોકુલ પહોંચાડવા અને ત્યાં યોગમાયા સ્વરૂપે કન્યાને લઈને પાછા આવ્યા. કંસે એક કન્યાને મારી નાખવાની ઈચ્છી, પણ કન્યા હાથમાંથી છટકી આકાશમાં પ્રગટ થઈ અને બોલી, અરે મૂર્ખ, તારા મુક્તિદાતા તો ગોકુલમાં જન્મી ગયા છે. તો દોસ્તો, એવી રીતે કૃષ્ણ ભગવાન મોટા થાય છે અને મોટા થઈને કંસ મામાને મારે છે. અને કૃષ્ણ ભગવાન તો કેટલો રાક્ષસને માર્યા છે. જો બધા નાના મોટા અસુરો અને દુષ્ટો ગણતરી કરીએ તો કૃષ્ણ ભગવાને 50 કરતાં વધારે મહત્વ વધ કર્યા હોવાનો ભાગવત હરિવંશમાં અને મહાભારતમાં વર્ણન છે. જો બધા નાના મોટા અસુરો અને દુષ્ટ ગણતરી કરીએ ને તો કોઈ. તો દોસ્તો, આવા સુંદર અને માહિતીસરભર વિડીયા જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો એક સબસ્ક્રાઈબ અમને 1 મિલિયન સુધી પહોંચાડી શકે છે. ચાલો સાથે મળીને આ સફર આગળ વધીએ. સૌને જય શ્રી કૃષ્ણ. આવતે વિડીયો ફરી મુલાકાત કરીશું.